નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જીલ્લાના રાજુલા શહેરમાં શ્રાવણ માસના પ્રથમ સોમવારને લઈને શિવજીના મંદિરોમાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા છે અને હર હર મહાદેવના નાદ સાથે શિવાલય ગુંજી ઉઠ્યું છે. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર અને આજના દિવસનું ઘણું મહત્વ છે. સોમવાર મહાદેવનો વાર છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારને નિમિત્તે મંદિરમાં ભગવાન શિવજીનો સુંદર મજાનો શણગાર કરવામાં આવ્યો છે. ત્યારે રાજુલા શહેરમાં વહેલી સવારથી જ શિવજીના મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ભગવાન શિવજી પર જળ અભિષેક, દૂધ અભિષેક, બીલીપત્ર સહિતનો શૃંગાર ચડાવી શિવજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. રાજુલા શહેરના કુંભનાથ, સુખનાથ મહાદેવ, ગોકર્ણેશ્વર મહાદેવ, ધારનાથ મહાદેવ, કોટેશ્વર મહાદેવ મંદિર સહિત વિવિધ શિવાલયોમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી શિવજીના આશીર્વાદ લીધા હતા. હર હર મહાદેવના નાદ સાથે રાજુલા શહેરના તમામ શિવાલયો ગુંજી ઉઠ્યા હતા.
ખાસ રાજુલા કુંભનાથ મહાદેવ જે પૌરાણિક મંદિર છે અને આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર હોય, ભક્તોની ખૂબ ભીડ છે. આસ્થાથી કુંભનાથ મહાદેવ અને સુખનાથ મહાદેવના દર્શને ભક્તો આવે છે. સાથે સાથે આ એક પૌરાણિક મંદિર છે અને પાંડવો વખતનું છે. જ્યારે માતા કુંતાને વ્રત હોય છે ત્યારે આ વિસ્તારમાં પરિભ્રમણ કરવા માટે નીકળે ત્યારે ખૂબ શિવ મંદિર ગોતે છે પણ મળતું નથી. પછી ભીમ વ્યાકુળ થાય છે અને એક લોટી મૂકી અને મંદિર બનાવીને એની માતાને જૂઠું બોલી અને કહે છે કે આ મહાદેવના દર્શન કરી લ્યો. ત્યારે માતા પૂજા કરે છે, પોતાનું વ્રત છોડે છે અને ત્યાર પછી જેમાં પછી જ્યારે ભોજન બાદ હાસ્ય જ્યારે ભીમને સૂજે ત્યારે એ લોટી હટાવે છે અને એની અંદરથી ટચલી આંગળી જેવું શિવલિંગ કુંભનાથ મહાદેવનું પ્રાગટ્ય થાય છે. પાંડવો એનો જીર્ણોદ્ધાર કરે છે. બાજુમાં ભીમની આંખ છે અને આસપાસમાં ગિરિમાળાઓ આવેલી છે અને નદી જે ગાણો નદીનો મોટો ડેમ છે અને ખૂબ સુંદર અને પ્રકૃતિ સાથે કુંભનાથ મહાદેવ અને સુખનાથ મહાદેવ જોડાયેલું છે અને રાજુલાના ઈષ્ટદેવ તરીકે કુંભનાથ મહાદેવ બિરાજમાન છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.